નમસ્કાર મિત્રો, હું રાત્રે છુપાઈને બનાવેલો મારી સાળીનો વિડીયો વારંવાર જોઈ રહ્યો હતો, પરંતુ જ્યારે પણ મેં તેને વિડીયોમાં જોયો ત્યારે મારું હૃદય ધડકવા લાગ્યું. મારું હૃદય બેકાબૂ થઈ ગયું. મારે શું કરવું જોઈએ? મારી સાળીને કેવી રીતે નિયંત્રિત કરવી? તેમની સાથે મારી ઈચ્છાઓ કેવી રીતે પૂર્ણ કરવી? બસ આ બધું વિચારી અને હું રોજ ભોજન બનાવતો હતો. પછી એક દિવસ મારી પત્ની ત્રણ દિવસના સ્કૂલ ટ્રીપમાં ગઈ હતી. મેં તક ઝડપી લીધી અને રાત્રે મારી સાળીને મારા રૂમમાં બોલાવી. સૌપ્રથમ મેં તેમને ઉદાસીનતાનું કારણ પૂછ્યું તો તેણે કહ્યું, ત્યારે હિંમત એકઠી કરી અને તેને કહ્યું, સંગીતા, જો તને વાંધો ના હોય તો હું તને એક વાત કહું. તેણે કહ્યું, કહો જીજુ. મેં કહ્યું, સંગીતા, જો તું ઈચ્છે તો હું તારા ઉણપ પૂરી કરી શકું છું. મેં આટલું કહ્યું કે તરત જ અને અચાનક આવી અને આશ્ચર્યથી મારી સામે જોવા લાગી. પણ પછી તે ચૂપ બેસી રહી અને તે ઉઠી અને ક્યાંય જતી ન હતી, જેના કારણે મારી હિંમત થોડી વધુ વધી ગઈ. હિંમત થોડી વધી પછી મેં તેને મારા શબ્દોની સમજાવીની અને તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને તે ચૂપચાપ બેસી રહી અને આંખો નીચી કરી અને મને સાંભળી રહી હતી. તે વખતે ફરી એકવાર મેં તેને પ્રશ્ન પૂછ્યો, પણ આ વખતે પણ તેણે મને જવાબ ન આપ્યો. એટલે મેં તેને સંગીતાને કહ્યું, તું તારા રૂમમાં જા અને આ વાત મારા દિલમાંથી વિચારો અને જો તમને જતા જવાબ મળી જાય તો આવો, અને જો ન મળે તો સમજી લેજો કે મારી વચ્ચે આવું કાંઈ ન થવું જોઈએ. આ વાત સાંભળી અને તે ચૂપચાપ મારા રૂમમાંથી બહાર નીકળી ગઈ, પણ અંદર એક અડધો વિકાસ થવા લાગ્યો હતો. મારા મનમાં ઘણા સવાલો ઉઠવા લાગ્યા કે જો તે નહીં આવે તો શું થશે? અને તેણે આ બધી વાતો તેની બહેનને કહી ત્યારે હું આ બધી વાતો વિચાર કરી રહ્યો હતો અને માંડ એક કલાક વીતી ગયો હતો કે અચાનક દરવાજે ટકોરા પડ્યા. મારી ખુશીની કોઈ સીમા ન રહી અને મેં ઝડપથી ઊભા થઈ દરવાજો ખોલ્યો અને જોયું તો સંગીતા દરવાજા પર માથું નમાવીને ઊભી હતી. અચાનક તેણે મને ધ્રુજતા ગળે લગાવ્યો અને કહ્યું, જીજાજી, મેં ઘણું વિચાર્યું, તમે એકદમ સાચા છો. આ સાંભળી હું પાગલ થઈ ગયો અને હું તેનો હાથ પકડી તેને રૂમની અંદર લઈને આવ્યો. પણ તે સમયે તે ખૂબ જ નર્વસ હતી, તેથી મેં તેને બેડ ઉપર બેસાડી અને સંગીતાને પૂછ્યું, તું આટલી બધી ગભરાય છે કેમ? મારી વાત સાંભળી અને તેણે માથું ઊંચું કરી મારી સામે જોયું અને કહ્યું, જીજુ, હવે વિનંતી જ મુજબ આવી છું અને હું બહુ ડર લાગે છે કે જો મારી બહેનને ખબર પડી જશે તો શું થશે? જેના પર તેને આશ્વાસન આપ્યું અને કહ્યું, તારી બહેનને કેવી રીતે ખબર પડશે? આ સાંભળી ઘરમાં અમે બંને છીએ અને કોઈ પણ રીતે હું કામ ખૂબ જ સારી રીતે કરીશ, તેથી એવું બિલકુલ ન વિચાર કે તમારી બહેન આ વાત વિશે કોઈ બીજાને જાણ થાય. આ મારા નિવેદનથી તે ખૂબ જ ખુશ થઈ ગઈ. પછી હું એક પછી એક આગળ વધ્યો અને તેને આખી રાત મારો નમસ્કાર મિત્રો, આજની વાર્તામાં આપનું સ્વાગત છે.
મિત્રો, વાર્તા સાંભળતા પહેલાં હું આપ સૌને વિનંતી કરીશ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેમણે હજી સુધી નથી કર્યું તેમના માટે વિડીયો લાઇક અને શેર કરો. અને આમાં તમારો મિત્રો આભાર. હું તમને વાર્તા ઝડપથી કહીશ. મેં મારી પસંદગીની છોકરી સાથે લગ્ન કર્યા હતા. મારી પત્ની ખૂબ જ સુંદર હતી અને મારી સાળી પણ કોઈ કમ ન હતી. તે પણ પરી જેવી નાજુક હતી. મારા લગ્નને બે વર્ષ થયા હતા. મારી પત્ની મારી સાળી સાથે ખૂબ જ નજીક રહે છે. મારા સસરા પઠાણ પરિવારના હતા અને તેમના પરિવારની બધી છોકરીઓ ગોરી અને સાળી અત્યારે વીસ વર્ષની છે. મારી પત્ની ત્રેવીસ વર્ષની છે અને હું ત્રીસ વર્ષનો છું. હું હાલમાં એક કંપનીમાં ખૂબ જ સારી નોકરીમાં કામ કરું છું. તે દિવસોમાં કંપનીએ મને બીજા શહેરમાં ટ્રાન્સફર કરી દીધો, જ્યાં ન તો મારા પરિવારના સભ્યો હતા કે ન તો મારા સાસરિયા, કે બંને એક શહેરમાં હતા અને હું મારી પત્ની સાથે શહેરના મકાનમાં શિફ્ટ થયો. થોડા દિવસો પછી મારી પત્ની પર તેની એકલતા દૂર કરવા નજીકની શાળામાં શિક્ષકની નોકરીમાં જોડાઈ. અને પણ આ ના વાતનો વાંધો ન હતો, કારણ કે મારી કંપની ગયા પછી તે આખો દિવસ ઘર પર એકલી રહેતી હતી. મારી પત્નીનું નામ કાજલ છે અને મારી સાળીનું નામ સંગીતા છે. એક દિવસ હું કામ પરથી ઘરે આવ્યો ત્યારે મારી પત્નીએ મને કહ્યું કે તેની બહેન સંગીતાને અહીં બોલાવે છે. તેના માતા પિતા ઘરમાં કોઈ સમસ્યા ચાલી રહી હતી અને તે સંગીતા આ બાબતે લઈ ખૂબ જ પરેશાન છે. તેથી તે ખુશીને પર તેની પરવાનગી આપી અને કોઈ પણ રીતે આમાં ના પાડવા જેવું કાંઈ ન હતું, કારણ કે એ સંગીતાને નજીક રાખવાથી મારા હૃદયની ઈચ્છા હતી. હું તેની સાથે બીજું કાંઈ ન કરી શકતો હતો, પણ હું તેને મારી સાથે રાખી શકતો હતો. જો કે આ મારા દિલમાં તેની સાથે થોડો સમય વિતાવવાની ઈચ્છા છે. પછી થોડા દિવસો પછી સંગીતા અમારા ઘરે આવી અને તેના ચહેરાની ઉદાસી પર હું અંદાજો લગાવી શકતો ન હતો, પણ હું સમજી ગયો કે ખરેખર કંઈક ખોટું થયું છે. બસ મારી સાળી સંગીતા આવી ગઈ છે. હવે તે થોડા દિવસો અહીં રહી રહેવાનું હતું અને સંગીતાને અહીં રોકાય અને અઠવાડિયું થઈ ગયું હતું. હું અને મારી પત્ની બંને લગભગ દરરોજ બહાર ફરવા જતા અને મોડી રાત્રે પાછા આવતા, જેથી સંગીતાને થોડી મજા આવે. એક દિવસ મેં મારી પત્નીને પૂછ્યું કે સંગીતા આટલી દુઃખી અને પરેશાન હોવાનું કારણ શું છે? તો મારી પત્નીએ કહ્યું, પપ્પા તેમની મરજી વિરુદ્ધ તેના લગ્ન કરાવવા માંગે છે, પરંતુ તેણે બીજા છોકરો ગમે છે. જ્યારે પિતા તેની વિરુદ્ધ જાય છે અને તેના મિત્રના પુત્ર સાથે તેના લગ્ન કરાવવા માંગે છે. આ સાંભળી હું ખરેખર મૂંઝવણમાં હતો. હવે હું શું કરું? સંગીતાને કોઈ બીજાના રસ છે અને મને ક્યારેય નજીક આવવા નહીં દે. દરેક દિવસ આમ પસાર થતો જતો હતો અને હું મારી સાળીથી દૂર જોઈ નહોતો શકતો, કારણ કે મને પણ આ વિશે ખ્યાલ હતો કે તેણે ફક્ત તે જ વ્યક્તિમાં રસ હતો જેને તેણી પ્રેમ કરતી હતી, અને જો હું કોઈ પગલું ભરું તો પણ તેની વધુ પડતી પ્રતિક્રિયા હશે.
પછી તે તેનું ઘરેલું જીવન બરબાદ કરી શકે તેમ ન છે. આટલી નજીક હોવા છતાં હું કાંઈ કરી શક્યો નહીં, પરંતુ એક રાત્રે મારા બધા અનુમાન ખોટા સાબિત થયા. હું રાત્રે મારા રૂમમાં સૂતો હતો ત્યારે અચાનક મને ખૂબ જ તરસ લાગી. આથી હું ઊભો થઈ અને પાણીનો પાણી પીવા રૂમની બહાર રસોડા તરફ ગયો. પણ રસોડાની નજીક પહોંચતા જ મને સંગીતાનો બોલવાનો અવાજ સાંભળવા લાગ્યો. સંગીતા આ સમયે રસોડામાં શું કરતી રહી હતી? ત્યાંથી મને ખૂબ જ નવાઈ લાગી. તેથી હું રસોડાની નજીક ગયો અને દરવાજે સાંભળવા લાગ્યો. પણ મેં દરવાજે કાન લગાવ્યો કે તરત જ તેનું થોડું ખુલ્યું અને અંદર ગયો તો ચોંકી ગયો, કારણ કે તે એક હાથે મોબાઈલ પકડીને બીજા હાથે પોતાની જાતમાં વ્યસ્ત હતી. તેને એટલી બધી ખબર પડી હતી કે કોઈ તેને ગુપ્ત રીતે જોઈ રહ્યું છે. કદાચ તે તેના બોયફ્રેન્ડ સાથે વાત કરી રહી હતી અને કદાચ તે એટલી હદે પહોંચી ગઈ કે તેને આ બધું જોઈ મને આશ્ચર્ય કરી દીધું. પણ આશ્ચર્યની સાથે સાથે હું આનંદથી આગ લાગણી અનુભવી રહ્યો હતો, કારણ કે આ બધું જોયા પછી હવે હું આ સરળતાથી પ્રાપ્ત કરી શકીશ. અચાનક મને કાંઈક વિચાર આવ્યો ને હું તરત જ મારા રૂમ તરફ જવા લાગ્યો. મારો મોબાઈલ લીધો અને પાછો આવી રસોડામાં દરવાજા પાસે ઊભો રહ્યો. તે હજી કામમાં વ્યસ્ત હતી ત્યારે મેં તરત જ મોબાઈલ ચાલુ કર્યો અને વિડીયો બનાવવા લાગ્યો. હવે સંગીતા મારા હાથમાં નબળી પડી ગઈ હતી. થોડીવાર પછી હું પાણી પીધા વિના ચૂપચાપ મારા રૂમમાં આવી ગયો. હવે મને જરાય ઊંઘ ન આવી. હું આખી રાત તેના વિશે વિચારતો રહ્યો અને મારો મૂડ વધતો જ રહ્યો. કોઈ રીતે આ વાત આગળ લઈ જવી જોઈએ. તેથી મને મારી સહેલાઈ સહમત થઈ. આ વિચાર સાથે સવાર થઈ ગઈ હતી અને મારો ઓફિસ જવાનો સમય થઈ ગયો હતો. પછી હું તૈયાર થઈને રૂમની બહાર આવ્યો અને મારી પત્ની નાસ્તો બનાવવામાં વ્યસ્ત હતી. પણ સંગીતા હજી રૂમમાંથી બહાર આવી ન હતી. તેથી તે મારી પત્નીને પૂછ્યું કે સંગીતા હજી સૂઈ રહી છે, તે નાસ્તો નહીં કરે? તેના જવાબમાં મારી પત્ની, હા, ખબર નથી કે તે હજુ સુધી કેમ સૂઈ રહી છે, કદાચ તેની તબિયત સારી નથી, હું તપાસ કરીશ, તું નાસ્તો કરી તારી ઓફિસે જા, મને પણ શાળાએ આવવામાં મોડું થાય છે. તેથી તેની વાત સાંભળી હું નાસ્તો કરવા લાગ્યો અને વ્યસ્ત થઈ ગયો અને થોડીવાર પછી હું ઓફિસ જવા નીકળી ગયો. પણ મને ઓફિસમાં કામ કરવાનું બિલકુલ ન લાગ્યું અને આખો દિવસ મસ્તી કરતો રહ્યો અને એ દિવસે બે દિવસ પસાર થઈ ગયા. બીજું તો કાંઈ નહીં પણ શક્યું ને ત્રીજા દિવસે સાંજે ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે મારી પત્ની મારા માટે એક સારા સમાચાર લઈને બેઠી હતી. તેણે કહ્યું કે શાળામાં એક સેમિનાર યોજાઈ રહ્યો છે અને તે બે દિવસ માટે શહેરમાં આવેલા હેડક્વાર્ટર પર બોલાવવામાં આવ્યા છે.
મેં તેને કહ્યું, ઓકે, હું ઓફિસની રજા માટે અરજી કરીશ, પછી આપણે બંને જઈશું. તો તેણે જવાબ આપ્યો, મારે એકલાને જવું પડશે, હું કોઈની સાથે જઈ શકતી નથી, કારણ કે શાળાના અન્ય શિક્ષકો પણ જતા હોય છે અને અમારા ટ્રાન્સફર ટ્રાન્સપોર્ટ વગેરેની તમામ વ્યવસ્થા શાળા દ્વારા કરવામાં આવી છે. આ વાત સાંભળી અને મારી ખુશીની કોઈ સીમા ન રહી. પછી મેં પૂછ્યું, શું ઘરે એકલા રહીશું? તો તેણે જવાબ આપ્યો, સંગીતા તમારી સાથે એકલી કેમ છે? પછી હું બે ત્રણ દિવસમાં પાછી આવી જઈશ. જેના પર મેં મારી પત્નીને કહ્યું કે અહીં સંગીતાની હાજરી કે ગેરહાજરી એક જ છે, કારણ કે તારી સામે જોતી પણ નથી અને મારી સાથે વાત પણ કરવાનું છોડી દો. તું કહે છે સંગીતા તારી સાથે છે. જેના પર મારી પત્નીએ સંગીતા સામે જોઈને કહ્યું, સંગીતા, તું તારા જીજાનું ધ્યાન રાખજે અને તેની સાથે વાત કરજે વગેરે, તેથી તારું દુઃખ પણ દૂર થઈ જાય. અને તેણે બહેન તરફ જોયું અને તેનું માથું હલાવ્યું અને ઉદાસ હોવાનો ડોળ કર્યો અને મારી પત્નીને જવા દીધી. અમે રાત્રિ ભોજન કર્યું અને સૂવા માટે તૈયાર થવા લાગ્યા અને જ્યારે હું સવારે ઉઠ્યો ત્યારે મારી પત્ની જવા માટે તૈયાર થઈ રહી હતી અને થોડા સમય પછી સ્કૂલે જવા નીકળી ગઈ અને ત્રીજા દિવસે તે પાછી આવવાની હતી. હવે હું અને સંગીતા ગીતા ગયા પછી અને મારા ઓફિસમાં જવાનું થતું, તેથી હું તૈયાર થઈ અનિચ્છિત ઓફિસમાં નીકળી ગયો. મેં પહેલેથી જ આયોજન કર્યું હતું કે મારે આજે કાંઈ કરવું છે. ઓફિસમાં મારો પ્લાન તપાસ્યો અને તેનો અમલ કરવાનો વિચાર કર્યો. જ્યારે હું સાંજે ઓફિસથી ઘરે આવ્યો ત્યારે મને સંગીતાની અંદર એક વિચિત્ર પરિવર્તન લાગ્યું. એવું લાગતું હતું કે તે મને કાંઈ કહેવા માંગતી હતી પણ કહી શકતી ન હતી, પણ હું તેને અવગણી રહ્યો હતો. પછી જેમ તેમ સમય પસાર થઈ ગયો અને રાત્રિ ભોજનનો સમય થઈ ગયો. પછી અમે બંને સાથે ડિનર ખાવાનું શરૂ કર્યું. સંગીતાએ ખૂબ જ નર્વસ સરસ ભોજન બનાવ્યું હતું અને જમતી વખતે હું તેના જમવાના વખાણ કરતો રહ્યો, પણ આ ખામોશી હતી. ભોજન વગેરે પરિચિત થઈ અને સંગીતા વાસણો ધોવા ગઈ અને હું ચૂપચાપ મારા રૂમમાં ગયો. મને શું સમજાયું, સંગીતા કહી રહી હતી કે કેવી રીતે વાતચીત શરૂ કરવી. પછી મેં મારો મોબાઈલ કાઢ્યો અને તેનો વિડીયો જોવા લાગ્યો, જે એક રાતે બનાવ્યો હતો, જ્યારે તે રસોડામાં તેના બોયફ્રેન્ડ સાથે વાત કરી રહી હતી અને દરવાજો ખખડાવતા મેં તરત જ મારો મોબાઈલ બંધ કરી દીધો અને કહ્યું, અંદર. આ દરવાજો ખુલ્લો હતો એટલે તે અંદર આવી અને તે આવીને ચૂપચાપ મારી સામે બેઠી. જ્યારે થોડો સમય વીતી ગયો અને કાંઈ બોલી નહીં ત્યારે મેં તેને પૂછ્યું કે શું વાત છે સંગીતા, આજે તને માથું ઊંચું કરી અને મારી સામે જોયું અને કહ્યું, જીજુ, હું તમારી વિનંતી પ્રમાણે આવી છું, પણ મને બહુ ડર લાગે છે.
કે દીદીને ખબર પડી જશે તો શું થશે? જેના પર તેનો વિશ્વાસ આપ્યું અને કહ્યું, તારી બહેનને કેવી રીતે ખબર પડે? આ સમયે ઘરમાં અમે બંને છીએ અને ગમે તેમ કરીશું, હું ખૂબ જ ધ્યાનથી કામ કરીશ. તેથી જ તમારે એવું ન વિચારવું જોઈએ કે તમારી બહેનને અથવા અન્ય કોઈને બીજાને ખબર પડશે. મારા આ નિવેદનથી ખૂબ જ ખુશ થઈ પછી તેણે આગળ વધી તેની સાથે ખૂબ જ પ્રેમથી વર્તન કર્યું અને તેને મારા પલંગ પર બેસાડી. પછી અમે એકબીજામાં ખોવાઈ ગયા અને પછી આ રીતે હું ત્રણ દિવસ સુધી મારી ઈચ્છાઓ પૂરા દિલથી કરતો રહ્યો, કારણ કે આ ત્રણ દિવસ દરમિયાન હું ઓફિસ પણ ગયો ન હતો અને મેં સંગીતા સાથે આખો સમય પસાર કર્યો. હવે સંગીતામાંથી પણ ઉદાસી અને નિરાશા સંપૂર્ણપણે દૂર થઈ ગઈ હતી અને તે ખૂબ જ ખુશ હતી. પણ ત્રીજા દિવસે જ્યારે મારી પત્ની ઘરે પહોંચી ત્યારે સંગીતામાં એટલો મોટો બદલાવ જોઈ તે આશ્ચર્ય થઈ. પણ તે ખૂબ જ ખુશ થઈ હતી અને મારી બહેનને ખુશ જોઈ જોઈ અને અમે બંને ત્રણેય જણા રાત્રે જમતા હતા ત્યારે મારી પત્ની કહેવા લાગી કે અજાયબી કરી કહેવાય, માત્ર ત્રણ દિવસમાં મારી બહેનને બધી ઉદાસી દૂર કરી દીધી છે. કામ પર એક મહિનો કરી શકી ન હતી, તેથી માત્ર ત્રણ દિવસમાં કર્યું. મને પણ કહો કે તમે આ બધું કેવી રીતે કર્યું? પછી મેં મારી પત્ની તરફ જોયું અને કહ્યું, આ એક રહસ્ય છે, તે ગુપ્ત રહેવા દો અને કોઈ પણ રીતે આ ખૂબ ઊંડાણની વાત છે, તમે સમજી શકતા નથી. અમે એમ કહી હું અને સંગીતા એકબીજા સામે જોઈ અને હસવા લાગ્યા. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એ અમને કોમેન્ટ કરી જણાવજો અને જો તમને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરી અને અમારી આવનાર તમામ વિડીયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, મળીશું એક નવી વાર્તામાં. આભાર.